દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના નાની ઢઢેલી ગામે ભેદી ફળિયાના ગામમાંથી શમશાન જોવા માટે સંબંધિત તંત્ર દ્વારા રસ્તો ન બનાવતા અંતિમ વિધિ માટે લોકોને નદીના પાણીના પ્રવાહમાંથી શમશાન સુધી જવા મજબૂર થવું પડી રહ્યું છે રસ્તાની રજૂઆત મામલે સંબંધિત તંત્રને ગ્રામજનો દ્વારા અવારનવાર રજૂઆત કરવા છતાં આજ દિન સુધી રસ્તાનું નિર્માણ ન થતા ગ્રામજનોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે દાહોદ જિલ્લા આદિવાસી બાહુલ્ય ધરાવતા જિલ્લો છે તેમાં સરકાર દ્વારા ટ્રાઇબલ વિસ્તારમાં લોકોની સુખ સુવિધા માટે લાખો કરોડોની આવતી હોય છે દાહોદ જિલ્લામાં પણ સરકાર દ્વારા રસ્તા પાણી સ્વચ્છતા વગેરે લોકોની પ્રાથમિક સુવિધા મળી રહે તે માટે કરોડોની ફાળવી છે પરંતુ દાહોદ જિલ્લામાં એવા ઘણા ગામો છે જેમાં લોકોના મળવાપાત્ર પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં તંત્ર વામડું પુરવાર થઈ રહ્યું છે ત્યારે આવો જ એક નજારો ફતેપુરા નાની ઢઠેલી ગામે ભેરી ફળિયામાં જોવા મળ્યો હતો આ ગામમાં કોઈ વ્યક્તિનો મૃત્યુ થાય ત્યારે તેમની અંતિમ યાત્રા દરમિયાન સંસ્થાને પહોંચાડવા માટે લોકોને નદીના પ્રવાહમાંથી પસાર થવું પડે છે તેમાં ખાસ કરીને ચોમાસાની ઋતુમાં લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે સમસાન સુધી જોવા મળે રસ્તો ન હોવાને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે કૌશિક પટેલનો રિપોર્ટ ન્યૂઝ સુરત